હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ખેતરમાં અને કાલે તો બહુ બધો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો ને તો ખેતરમાં પગ અંદર નથી મુકાતો, ગારો જ થાય છે. જોઈ શકો છો તમે, આ બાજુ પાણી ભર્યું છે હજી. એટલે વરસાદ ખબર નહીં અમારો પીછો બહુ કરે છે નહીં અલ્કેશ? તો કેમ કે અમારે સવારમાં કામ કરવાનું હોય ને તો સાંજે વરસાદ પડ્યો હોય એટલે કાંઈ કામ થાય ને ગારો થતો હોય. અને હવે પાછી આ તલ કેવા થઈ ગયા વાઢવાના, પછી અમે થોડાક તી રોકાઈએ તો તલ ગોત ઓલા પીળા પડી ગયા હોય ને જોઈ જોઈને વાઢીએ એમ ગોતી ગોતી, તો પછી વરસાદ પરેશાન કરે ને સાંજના ટાણે અમારે આવવાનું હોય કામ કરવા ત્યાં પાછો વરસાદ આવી જાય. ખબર નહીં વરસાદે હું અમારો પીછો પકડી લીધો છે હે ને.
તારો પીછો પકડી લીધો વાંદરી, તારો કોણ સુટલો પકડી લીધો. તો ફ્રેન્ડ જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ, જય માતાજી, જય માતાજી કરવાને બદલે વાંદરી.
મને વાંદરી કે હું વાંદરી જ છે, કમેન્ટ કરી દેજો.
હા, વાંદરું કોણ લાગે બે માંથી? શું કરી દાંતેડા લઈને બેઠા નવરાની.
તો ફ્રેન્ડ્સ, મેં અલ્કેશની ટી શર્ટ પહેરી લીધી ને એટલે અલ્કેશ એવું કહેશે મને, પણ હું વાંદરી નથી લાગતી, હું અલ્કેશ લાગુ. તો કાંઈ નહીં, પાણી પાણી બધું ભર્યું છે એટલે કંઈ કામ થાય નહીં. કામ કરવા આવ્યા હતા પણ હું પાછું વહી જવું જોઈએ નહીં.
હવે રોટલો બનાવીને ખાવો તો હોય.
અરે તોફાન કરો,
હાલો, આ ઉપડા પણ કરવાના છે, પણ પાછા આવીને કરીએ.
કેમ કે થોડું ફૂંકાય તો નહીં આ લીલું ને લીલું ઉબડા નહીં થાય એમ. કાલના ઉબડા કરવાના રહી ગયા, વરસાદ આવી ગયો એટલો.
વરસાદ આવી ગયો તો, વરસાદ આવી ગયો તો વાટતા વાટતા.
હા, એટલે પાણી તો જો કેવું ભર્યું છે બધે પાર, એટલો બધો વરસાદ આવ્યો હતો કાલે. અને લગભગ હવે શું કહેવાય, ઉનાળામાં વરસાદે ઝેડ કરી નહીં કે અમારે એમ કે જાજાદી વરસાદ આવે ને તો બહાર નહીં નીકળાય એવું ને તો જાજાદી થઈ ગયો ને અઠવાડિયું, આ તો અઠવાડિયું થઈ ગયું ને અલ્કેશ.
પણ ક્યાં તાર લાગત ચાલુ હતો? લાગત ચાલુ રહ્યો
ચાલુ જ હતો, કઈ કામ થાય હે હરખું.
કામ તો નહીં થતું.
હા, તો બે દી ને બે દી સારું થયું કે આપણે આગલા દી બાજરો કાઢી લીધો, એ દી નહીં આવ્યો, નકર શું કરવાનું. લાલાભાઈના લગ્નની મોજ બધી વરસાદે માણી લીધી, અમને ન માણવા દીધી નહીં.
શું કહેવાય
ઓ માં,
ઓલું, શું કહેવાય, હવે આ જિંદગીમાં તલ ની વાવવાના.
અલ્કેશ કે જિંદગી બાજરો નહીં વાવવો ને તલે નહીં વાવું કે, કેમ કે વરસાદ પરેશાન કરે ને એટલે. ગયા વર્ષે પણ અમે તલ વાયડા જ હતા નહીં, વાયડા વાયડા અને ત્યાં ત્યાં વરસાદ આવ્યો, પણ એકાદ દી આવ્યો ને એટલે વાંધો ન આવ્યો બહુ નહીં.
હા, ગયા વર્ષે આવી જ ગયો તો.
અને આ તો આ વાય જ કરે, આ વાય જ કરે.
ચાલુ જ રહે.
હા, તો કાંઈ નહીં, હવે વયા જાય, બીજું હું કામ તો કંઈ થતું નથી અને ખલા તડકામાં કાંઈ કામ થાય નહીં. અને સાંજના ટાણે કામ કરવાના ટાણે થોડું ઘણું ઓલું થયું હોય ત્યાં તો પાછો વરસાદ ખાબકી પડે, હા ચાલુ થઈ જાય. અને જો આ પડા એમાં તે રચક રચક થઈ ગયા પડા, પાણી હે જો હજી તો પાણી હે આમાં, તો એવું બધું હે.
હાલો હવે વાડી.
ફ્રેન્ડ તડકો બહુ લાગે. અમે તો આવ્યા હતા તલવાડવા 3 વાગે, પણ ખેતરમાં ગયા ને તો કેમ ઓલું હું અગ્નિની ઝાળા લાગતી હોય ને એવી રીતના લાગે.
3 વાગ્યાના.
અને અલ્કેશ અહીંયા ખડ ઉપાડવા માંડ્યા, તો આવ્યા લઈ લીધું દાંતેડું અને થોડાક ઉભડા ઊભા કરવાના બાકી હતા. સવારમાં અમે આવ્યા હતા પણ પાણી ભર્યું હતું એટલે કંઈ ઊભા નહોતા થતા, અને અત્યારે આવ્યા ને તો તડકો લાગે. અને હવે શું કહું બીજું તમને, હવે
હવે વાડીએ જઈએ.
વાડી શું લેવા જાય, થોડીક વાર એને હું ચાલો ને વાડીએ જાય, થોડીક વાર એને પછી પાછા આવું, અને થોડીક વાર એને આવે પછી મારે રાંધવાનું ને એવું બધું નહીં હોય. આમ જો તો રાંધવાનું ને એવું બધું નહીં હોય મારે.
શું 5 વાગે આવવાનું, 6 વાગે જતું રહેવાનું તારે.
પછી એ પાછું એ 6 વાગે જાય બરોબર, પછી લાઇટ નહીં હોય વાડી. અમારે બધાય વાડીવાળાને પ્રોબ્લેમ હોય, પણ વાડી રહેતા હોય ને એમને જ ખબર પડે, ખબર બાયુને જ ખબર પડે, બાયુને અંધારામાં રાંધવાનું. અને લાઇટ નહીં હોય એનો જ વાંધો નહીં, પછી જીવડા પાછા આવે.
હમણાં તો લાઇટ નથી, પાણી નથી,
અને અત્યારે તડકો લાગે કામ કરવામાં, અને પાછું લાઇટ એ નથી, પાણી નાવાનું, ભરવાનું, પીવાનું બધુંય નહીં.
નાવાનું પાણી નથી.
અને ગામમાં ચેક લેવા જવું પડે પીવાનું ને એવું બધું. ખબર નહીં થોડાક દિવસથી અમારા ઉપર તકલીફનો પડી રહી છે, પણ તોય તે હસતા હસતા સહન કરી લઈએ ને.
<laughs> હસતા.
અને હવે કાલનો દી રોકાવાના છે, પરમ દી તો અમે જવાના છે અમારા ગામડે ઘરે નહીં, તો કાંઈ વાંધો નહીં. આજનો દિવસ કાલનો દિવસ 2 દિવસ રોકાઈ લઈએ અને હવે જતા રહેવું જતા રહેવું જતા રહેવું જ થાય, રોકાવાનું નથી થતું, કામમાં પણ ધ્યાન નથી લાગતું.
હમ
અને તલ વાઢવાના આ બાજુના તલ તો જોઈ છે, આમ બતાવો તો ખરા, હજી લીલા દેખાય ફૂલા આવે, અને આ બાજુના પીળા પડી ગયા છે ઉપરના નહીં, અને કાળા થોડા કોલા થઈ ગયા છે, તો શી ખબર હવે શેઠ શું કે.
હવે વાડીએ સંજયભાઈ આવે છે, જઈએ.
અને દાડિયા લાવે ને વઢાવ દેવું હોય તો વઢાવ દે શેઠ ને, અમારે તો રામ રામ. કેમ કે આખું વરસ તો રીએ જ છે નહીં, વરસમાં એકાદ ફેરે લગ્ન કરવા જ જાવ ને નહીં,
એક જ લગ્ન કરવાનું હોય હું.
વરસમાં એકાદ લગ્ન કરવા જાય, બાકી બધા લગ્નમાં નથી જતા, પણ એકાદ લગ્ન આમ અડીને જાય એવું જ હોય ને એમાં જવું પડે નહીં, નકર આમ નહીં શોખ ન થાય, પૈસા બગાડીને જાવું નહીં. નજીક હોય તો ઠીક વાત, અહીંથી જાવું ને પાછું આવવું ને ભાડું તો જાય, વાપરવાના જોઈએ, બધું જોઈએ. તો કાંઈ નહીં, આવું બધું થાય, આવું બધું થાય ને તડકો બધું લાય લાય ભળે, ખબર
પાછા મળીએ સવારીએ જઈને. નહીં બહુ તડકો છે આવી બાજુ નહીં.
તડકાની તો વાત નહીં કરવાની ભગવાન.
કાલે પાણી પાણી હતું, આજે તડકો હે, ફૂંકાઈ ગયું. હાલો.
હા, આમ જો તો વાદળા હજી કેટલા ચડ્યા.
વાદળા કાયમ દેખાડીએ, કાયમ વાદળા થાય છે. હોજે પાછો વરસાદ આવશે. <laughs> કંઈક ને કંઈક તે રામાયણ હોય તે.
તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે થઈ ગયો છે બીજો દિવસ અને કાલનો બ્લોગ તો અધૂરો છે, એટલે મેં કીધું હા કાલે પછી આવતા રહ્યા અને પછી ફરી પાછા તલ વાટવા ગયા, થોડા ઘણા તલ વાઢ્યા, પછી આવીને નાહી ધોઈને રાંધ્યું ને એવું બધું કામ કર્યું અને બ્લોગ શૂટ તો નહોતો કર્યો. તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો બધાને ગુડ મોર્નિંગ. તો સૂરજ દાદાની તડકી પણ સરસ મજાની આવે છે. કેવો જો આમ ઓલું થતું હોય ને એવું દેખાય, કેવો આવે પ્રકાશ સૂર્યનારાયણ ભગવાનનો. એ આમ જો આ જોઈ શકો છો તમે, એવો કંઈક સૂર્યનારાયણ ભગવાનનો તડકો આવે છે, કિરણો મસ્ત મજાના આવવા માંડ્યા છે. અને આજે પણ અમારે જવાનું છે તલ વાઢવા. પછી આજનો દિવસ છે, આજે લાસ્ટ ડે અમારે અહીંયા તલમાં કામ કરવાનો, પછી પાછું કામ કરવાનું છે. તમને થતું હશે કે શું કામ કરવાનું અને પછી ક્યાં જવાનું એમ. આજનો લાસ્ટ દિવસ. એ તો મેં કીધું શું શેનો અવાજ આવે? આમ તો કૂતરા લાકડા ઉપર ચડ્યા ને ઓલો એનો અવાજ આવે છે. જોઈ શકો છો કૂતરા બહુ તોફાની છે ને અલકેશ. બે વાવ બહુ ભૂખ લાગી નથી આપવાનું ખાવા. તો એ બે છે કૂતરા, એમને અલકેશ ખાવાનું આપવાનું ના પડે, રોજે રોજ આપતા હતા, પણ એ અમારો રોજ ને રોજ બગાડ કરતા જ હોય. અમે અહીંયાથી બંધ કરીને જાય ને બહારથી ઓરડી, તો એ અંદર ઘૂસી અને કાં લોટ લઈ આવે, કાં ગમે એ વસ્તુ પડી હોય ને એ લઈ આવે. કાલે તો તેલનો બોટલ હતો ને એ લઈ આવ્યા, તેલને બધું ઢોળી નાખ્યું. જોઈ શકો આ બાજુ જો તેલનો બોટલ ને એવું બધું પડ્યું, બધું ખાલી કરી નાખે. અમને અહીં જતા રહેવા દે અને પછી અંદર આવી જાય, એટલે પછી બધો બગાડો કરે. એટલે એલકેશ ના પડે, થોડાક દિવસ એમને ખાવા જ નથી આપવું. અને હવે આમ વહી જાવ ને એટલે ખબર પડવાની, એમને કોઈ ખાવા જ નથી આપવાનું, અહીં કોઈ આવતું નથી. કોક કોક આવે કંઈક વાડીમાં તો લેતા આવે રોટલા તો થાય. આ કેવું બાજરામાં બેહી બેહીને આ કેવું કરી જો આ હે તડકો, આમ જો તો ખરા કિરણ કેટલા મસ્ત ના પડે સૂર્યનારાયણ ભગવાનના.
તો એવું કંઈક છે. અને આપણે થઈ ગયા છે રેડી હવે જવા માટે. અને કંઈ નહીં તો આવો કંઈક અહીંયા વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.